એ આવી રીતના તમારે છે ને બોડી બોડી બનાવવી હોય અથવા તમારે વજન ઘટાડવું હોય, વધારવું હોય તો થઈ જાય કે ના થઈ જાય ભાઈ?
થઈ જાય.
મોરબીની અંદર એક એવી જગ્યા કે જે જગ્યાએ તમારે છે ને લેડીઝ હોય, જેન્ટ્સ હોય, દરેક લોકોની અલગ અલગ બેન્ચ છે. પાકું એડ્રેસ કહી દો, કઈ જગ્યાએ આવવાનું આપણે?
નીલકંઠ સ્કૂલની સામે, બાપા સીતારામ ચોકની બાજુમાં, હોથલ ફિટનેસ એન્ડ વેલનેસ.
શું શું આપણે વ્યવસ્થા શું છે મને કહી દો અહીંયા.
અહીંયા ઘણી બધી વ્યવસ્થાઓ આપવામાં આવે છે. અલગ અલગ મશીન્સ છે આપણી પાસે, બધી જાતના વર્કઆઉટ માટેના, મસલ્સ માટેના બધા મશીન આપેલા છે.
બરાબર.
દેન સન્ડેના પણ આપણું જીમ ઓપન હોય છે. Three hundred and sixty five days આપણું જીમ ઓપન રહે છે અને ટ્રેનર પણ અવેલેબલ હોય છે. હા, આપણી પાસે લેડીઝ માટે ઝુંબા, એરોબિક્સ, કાર્ડિયો બધી વસ્તુનું એક અલગ આપેલું છે અને યોગા પણ આવી જાય છે એકને એક પ્રાઇસ લિસ્ટમાં.
હા, પ્રાઇસ લિસ્ટ પણ કહી દો લોકોને, અમારા બજેટની અંદર તમારું તો જીમ છે.
અરે, બહુ બજેટની અંદર આવી જાય છે. એક મંથના આપણે બે હજાર રૂપિયા રાખેલા છે જેન્ટ્સ માટે અને પંદરસો રૂપિયા રાખેલા છે લેડીઝ માટે.
ઓકે, અને
એન્ડ થ્રી મંથના ફોર થાઉઝન્ડ છે એન્ડ સિક્સ મંથના સિક્સ થાઉઝન્ડ છે અને બાર મંથના આઠ હજાર રૂપિયા રાખેલા છે.
હમ તો ભાઈ બાર મહિનાનું વાળું ભેગું જ કરાવી લો. અને ખાસ જો તમે રજા રાખશો તો એડ ઓન પણ કરી આપવામાં આવશે. એકમાત્ર એવું જીમ હોય કે જેની અંદર આપણે ટ્રેનર આવી ગયા, બધી જ વ્યવસ્થા સાથે, અને તમારા બોડી બનશે બનશે ને બને ને, પણ આવવું પડે અને ખાવાનું મૂકવું પડે તો બને.
બનશે જ, સો એ સો ટકા બની જશે. હા, ડાયટ કરવું પણ પડે અને જીમ આવવું પણ પડે અને વર્કઆઉટ પણ કરવું પડે.
ક્યાં આવવાનું આપણે?
હોથલ ફિટનેસ એન્ડ વેલનેસમાં.